સમાચારમાં આગળ વાત કરીએ તો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પંચમુખી હનુમાનધામ આદિપુર ખાતે પ્રથમ વખત નવરાત્રીનું આયોજન ભવ્ય એવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના આદિપુર મધ્યે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા નિઃશુલ્ક નવરાત્રી મહોત્સવ વર્ષ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રી પંચમુખી હનુમાનજી મંદિરના પ્રાંગણમાં માતાજીના નવરાત્રીના છઠ્ઠા નોરતાના રાસ ગરબા રમવા અને નિહાળવા આદિપુર, ગાંધીધામ, અંજાર અને સમગ્ર કચ્છભરમાંથી ખેલૈયાઓનો માનવ મહેરામણ ઉમટ્યો હતો. આ નવરાત્રીમાં રાસ ગરબાના ગાયક કલાકાર ઘનશ્યામ ઝુલા તેમજ લોકગાયિકા ઉમાબેન ગઢવી રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે.
ગજાનનમ ભૂતગણાદિસેવિતમ કપિજંબો ફલચારુભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પરમપિતા પરમાત્માની અસીમ કૃપાથી, શ્રી પંચમુખી હનુમાનજી મહારાજની અસીમ કૃપાથી હિન્દુ સનાતન સંસ્કૃતિનું સંવર્ધન કરતી અને હિન્દુ સનાતન માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ એક સરસ મજાનું શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના પ્રાંગણમાં આ આપણા હિન્દુ સનાતન સંસ્કૃતિના નવલી નવરાત્રી, માના નવ દિવસના ગરબા, એ ગરબા એ માના જીવનની અંદર પોતાના ધર્મનું સંવર્ધન કરતા કાર્ય માટેનું કાર્ય. અને આ ગરબા એ ગરબો એ ગરબાની અંદર સત્યાવીસ કાણા હોય છે, એ સત્યાવીસ નક્ષત્ર છે. આ સમય એ માની પૂજા ઉપાસના કરવાનો સમય છે, શક્તિનો સમય સમય છે. અને શક્તિ ઉપાસના માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અમારા શ્રી વિશ્વ હિન્દુ પરિષદના શ્રી દેવજીભાઈ માત્રા, શ્રી મહાદેવભાઈ વીરા, શ્રી હરેશભાઈ રામવાણી તથા અનેકા અનેક કાર્યકરો દ્વારા આ સનાતન સંસ્કૃતિનું સંવર્ધન કરતી અમારા પ્રાંતના શ્રી મહેશભાઈ ઓઝા તથા ઘણા એવા જે કાર્યકરો છે જે વ્યક્તિને મનોમંથન કર્યું. સુરેશભાઈ સુરેશભાઈ અમારા સુરેશભાઈ એમના બધા લોકોને મિટિંગ કરી, કરણભાઈ બધાએ કે બાપુ શું કરવું? મેં પછી આઈડિયા આપ્યો, મેં કીધું એક હિન્દુ સનાતન સંસ્કૃતિને એક કરવું હોય તો પરમાત્માની સાક્ષીએ હિન્દુ સનાતન સંસ્કૃતિને મા પંચમુખી હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ગરબે રમાડી અને આનંદ કરાવો. આ આનંદ હી આનંદ હે, આનંદ હી આનંદ છે. અમારા ઘનશ્યામભાઈ ઝુલા અને બેન દીકરી ગઢવી એ બહુ સારી રીતે સાંસ્કૃતિક ગરબાઓનું સાંસ્કૃતિક ગરબાઓને ગવડાઈ અને આ હિન્દુ સનાતન સમાજને ગાંધીધામ, આદિપુર અને પૂરા પૂર્વ કચ્છના પ્રખંડને એક સાથે જોડરી અને એક નવલું ઉદાહરણ પાડી અને હિન્દુ સમાજ માટે થઈ આ નવરાત્રી આનંદનો ઉત્સવ. હું જગતજનની જગદંબાને પ્રાર્થના કરું, આ પ્રસંગ નિમિત્તે એકઠા થનારા બધા હિન્દુ સમાજની શક્તિ સ્વરૂપમાં માતાઓ અને બહેનોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે, ધન ધાન્યની વૃદ્ધિ થાય, એમનું જીવન એ માના શરણે જઈ શક્તિ ઉપાસનાનું પર્વ ઉજવે એવી પરમાત્માના ચરણે પ્રાર્થના. અસ્તુ.
કેટલા કેટલા વર્ષથી આયોજન થાય છે?
આ ગરબીનું આયોજન આ વખત પ્રથમ વખત થયું. આ ગ્રાઉન્ડ શ્રી પંચમુખી હનુમાનજી મહારાજના સાનિધ્યમાં પ્રથમ વખત શ્રી સુરેશભાઈ જોશી દ્વારા વિશ્વ વંદનીય જે શિવ કથાકાર શ્રી ગિરુ બાપુના મુખે આ ગ્રાઉન્ડની અંદર પ્રથમ શિવકથાનું આયોજન, એના પછીનો આ બીજો એવો પ્રસંગ કે જે પ્રથમ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, બજરંગ દળ દ્વારા પ્રથમ આ નવરાત્રી અને આ નવરાત્રી એ ભવ્યથી ભવ્ય આયોજન.